નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શિષ્યવૃત્તિની વ્યવસ્થામાં પારદર્શકતા લાવવા માટે નિયમો બનાવ્યા છે, જેના કારણે વાલીઓ અને બાળકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે બાળકોની શિષ્યવૃત્તિ મેળવવા માટે ફરજિયાત રેશન કાર્ડ અને જોડાણ કરવાના મુદ્દે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે.
આ આપણા શિક્ષણ વિભાગે આ બાળકોનું નામ રેશન કાર્ડમાં દાખલ કરવાની સૂચના આપી છે. એ સૂચના આપવાની હોય જ નહીં. આ પરિવારની, વાલીની, આ બધાની જવાબદારી છે, પણ કદાચ નથી થયું તો આપણે એના માટે આપણે જે આ પારદર્શકતા લાવવા માટે જે આપણી જે વ્યવસ્થા છે, આપણી શિષ્યવૃત્તિની વ્યવસ્થા છે, અન્ય સુવિધાઓ છે, ગણવેશના પૈસા છે, બીજા અન્ય સુવિધાઓ બાળકોને જે મળતી હોય છે, સિત્તેર ટકા હાજરી થાય તો દીકરીઓને આપણે અનાજની વ્યવસ્થા કરીએ છીએ. આ બધી નાની મોટી જે યોજનાઓ છે, સરસ્વતી સાધના, સાયકલની વ્યવસ્થા છે, આ બધી જે યોજનાઓ સરકારની છે એ આ બાળકોને મળે, પણ એનું નામ આ જે આપણે કેટલીક યોજનાઓ ડીબીટીના માધ્યમથી આપણે આપીએ છીએ, તો આનું નામ રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ આની સાથે સંલગ્ન કરવાનો એક પ્રયાસ છે. અને આ પ્રયાસથી બાળકને માત્ર આ જે શિષ્યવૃત્તિ માટેનું જે વ્યવસ્થા નથી, એકવાર બાળકનું નામ રેશન કાર્ડમાં દાખલ થાય તો એના પરિવારને અન્ય પણ લાભો મળવાના છે અને આ એકવારની પ્રક્રિયા છે એ કાયમી ચાલવાની છે. એટલે મારે આપના માધ્યમથી મારા ગુજરાતના વાલીઓને, મારા શિક્ષક મિત્રોને અને જે કે આપણા વહીવટકર્તાઓ છે એમને મારી નમ્ર અપીલ છે કે આ એક દેવી કાર્ય છે, એક પુણ્યનું કામ છે, એક સારું કામ છે, તો એમાં બધા સહયોગ આપે. થોડી અગવડતા પડશે, કોઈ પણ યોજના લાવીએ છીએ એનું ઇમ્પ્લિમેન્ટ થાય તો થોડો અગવડતા એમાં પડે છે, થોડી એમાં સ્ટાફની પણ કેટલીક જગ્યાએ ઘટ હોય, વાલીઓ જાગૃત ના હોય, વિદ્યાર્થી રેશન કાર્ડમાં નામ ના હોય, આ પ્રશ્ન બધા છે. પણ મારે આપના માધ્યમથી મારી નમ્ર અપીલ છે બધા જ મિત્રોને કે આ આમાં સહયોગ કરીને આપણા શિક્ષક મિત્રો છે, આપણા આચાર્ય મિત્રો છે અને સમાજના વાલી છે અને સમાજના બી આપણા જાગૃત લોકો છે, સરપંચ મિત્રો છે, એ પોતપોતાની જવાબદારી લઈ લે અને સાથે સાથે એસએમસી કમિટી છે એ પણ આમાં ઇન્વોલ્વ થાય કે આપણા વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં કેટલા લોકોના નથી, તો એ એસએમસી કમિટીને બધા સંયુક્ત જો આ ઝુંબેશ ઉપાડે તો હું નથી માનતો કે આ કાર્યમાં કોઈ અગવડતા પડે. આપણી પાસે જે વ્યવસ્થા છે, જે આ કમિટીઓ છે એ જો એમાં લાગી જાય ગામ ગામે ગામ, તો આ પ્રશ્ન હલ થઈ જાય અને આ કરવો જ છે આપણે, એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. હા, અગવડતા પડી છે, મને અમને પણ આ બાબત ધ્યાન પર આવી છે, પણ એમાં આપણે આગળ વધી.